પારડીના 53 ગામોના ધોડિયા સમાજના યુવાનોમાં એકતા જળવાઈ રહેના હેતુથી યોજાઈ ટુર્નામેન્ટ. ટુર્નામેન્ટના અંતિમ દિને ધારાસભ્ય ઉપસ્થિત રહી ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો. વલસાડ જિલ્લામાં સૌથી વધુ વસ્તી આદિવાસી સમાજની છે, જેમાં પણ સૌથી વધુ સંખ્યા ધોડિયા સમાજની છે. ત્યારે ધોડિયા સમાજના યુવાનોમાં રમત પ્રત્યે ઉત્સાહ વધે અને એકતા જળવાઈ રહેના હેતુથી છેલ્લા 5 વર્ષથી પારડી તાલુકા અને શહેર દ્વારા ધોડિયા સમાજના યુવાનો માટે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. આમ આ છઠ્ઠા વર્ષે પણ પારડી તાલુકા ધોડિયા પ્રીમિયર લીગ 2023 સિઝન 6નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પારડી તાલુકાના અને શહેરના 53 ગામોના ધોડિયા સમાજના ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ વર્ષની ટુર્નામેન્ટના આયોજનમાં ડુંગરી સરપંચ રવિન્દ્રભાઈ પટેલ, સુકેત સરપંચ પુનિત પટેલ, પારડી તાલુકા સદસ્ય અંકિત પટેલ, મોરાઈ ગામના સરપંચ પ્રતિક પટેલ તેમજ પારડી શહેર પ્રમુખ રાજુભાઈ અને ડીપીએલ કમિટીનો સિંહ ફાળો રહ્યો હતો. 53 ગામોમાંથી બેસ્ટ ખેલાડીઓની પસંદગી કરી 8 ટીમ બનાવવામાં આવી હતી અને ખેલાડીઓ અંબાજ ગામે આવેલા કમુબા ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટ રમ્યા હતા અને આ ટુર્નામેન્ટના 3 દિવસ સુધી ચાલી હતી, જેમાં ખાસ ખેલાડીઓને પ્રોત્સાહન વધારવા ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા અને અંતિમ દિને ધ્વનિ 11 ટીમ વિજેતા બની હતી અને બેસ્ટ પ્રદર્શન કરનાર ખેલાડી અને વિજેતાઓને પ્રોત્સાહિત કરવા રોકડ પુરસ્કાર અને ટ્રોફી આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા.